આજે આપણે બનાવવાના છીએ ખંભાતના દાબડા ભજીયા. એના માટે આપણે જોઈશે બટેકાની ચિપ્સ, આ રીતે વેફર્સની જેમ પાડી લેવાની, ચણાનો લોટ, ગાંઠિયાનો ભૂક્કો, ધાણા જીરું, મરચું, હળદર, હિંગ, તલ, આદું, ખાંડ અને ગરમ મસાલો અને આખા ધાણા. આ રીતે ધાણાના ફાડિયા કરી દેવાના, રીતે ધાણાના ફાડિયા કરી દેવાના. હવે આપણે આ બધું મિક્સ કરવાનું છે. બધું આપણે ભેગું કરી દેવાનું. બધું ભેગું કરી આપણે એમાં હવે લીંબુ નીચોવવાનું છે. હળદર નાખી છે એ બરોબર આપણે મિક્સ કરી દઈશું. ચણાના લોટમાં મીઠું ને હળદર નાખી છે એ આપણે બરોબર મિક્સ કરી દઈશું. આપણું બેટર થઈ ગયું બરોબર. હવે આપણા પતિકા ઉપર આ રીતે આમ લગાડવાનું. આપણે બીજી ચિપ્સ મૂકીએ એટલે ફેલાઈ જશે. બંને સરખા માપની જ લેવાની. આ રીતે આપણે દબાઈશું એટલે એ રીતે આપણે બધી ચિપ્સ થોડીક તૈયાર કરી દઈએ. પહેલાં લોટમાં બોળી અને હવે આપણે અંદર મૂકીશું.
અને આપણે ધીમા ગેસે તળવાના, કેમ કે આમાં બે બટેકાના પત્તિકા હોય ને, એટલે એ કાચા ન રહે એના માટે. અને ગુલાબી કલરના થાય ત્યાં સુધી તળવાના. હવે આપણે કાઢી લઈશું. આપણા બટેકાના દાબડા ભજીયા ખંભાતના જે પ્રખ્યાત છે એવા આપણે બનાવ્યા છે. જો એની અંદરનું સ્ટફિંગ આવી રીતે બનાવવાના. લીલી ચટણીને કેચઅપ સાથે ખવાય, કઢી સાથે પણ ખવાય. આપણે જે ભજીયાની કઢી બનાવીએ છીએ એ કઢી સાથે પણ ખવાય.